મારું નામ શીતલ નાયક ભુજ શહેર સી ટીમ ઇન્ચાર્જ રક્ષાબંધનના પાવન પર્વ ઉપર ભુજ શહેર પોલીસ સી ટીમ દ્વારા વયોવૃદ્ધ સિનિયર સિટીઝન્સનાઓને વૃદ્ધાશ્રમ ખાતે દાદા દાદી પાર્ક ખાતે રામદેવ આશ્રમ ખાતે તેમજ તેઓના સ્થાને જઈને તેઓના હાથે રક્ષાબંધન રૂપી રાખડી બાંધી અને હંમેશા સી ટીમ એમની સાથે છે અને હંમેશા સી ટીમ એમના માટે જ છે જ્યારે પણ જરૂર પડે ત્યારે તેઓ નિસંકોચે સી ટીમને યાદ કરે અને સી ટીમ એમની સુરક્ષા માટે તત્પર રહેશે એવું વચન આપવામાં આવેલું અને વડીલોના અઢળક આશીર્વાદ લેવામાં આવેલા જ્યારે કહેવામાં આવે છે કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર એ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે પણ આપણે એક જૂનું ગીત છે કે કુંતા અભિમન્યુને બાંધે અમર રાખડી રે દીકરા દુશ્મનને બતાવતારી આંખડી રે એટલે ભાઈ બહેનનો પવિત્ર તહેવાર તો છે એ સિવાય પણ રક્ષાબંધન રૂપી રાખડી બાંધીને ભાઈ એ બહેનને માતા એ દીકરાને તેમજ ઘણીવાર પહેલાં રાજાશાહી વખતે રાજાઓ જ્યારે યુદ્ધ કરવા જાય ત્યારે રાણી પોતાના પતિને પણ રક્ષારૂપી પોટલી બાંધી અને પોતાનું રક્ષણ થાય એ રીતે રક્ષા કવચ બાંધતા હતા એટલે સિનિયર સિટીઝન્સ નાઓ સાથે તો અમારો દિલનો નાતો છે જ્યારે પણ અરે અનેક તહેવારો એમની સાથે ઉજવીએ છીએ ત્યારે આ તહેવાર પણ સૌ તો એમની સાથે જ અમે ઉજવ્યો અને એનો અનહદ અમને લાગ